કાપોદ્રામાં સતત ચાર વર્ષથી સાવકા પિતાની જ હવસનો શિકાર બનતી બાર વર્ષીય પુત્રીએ આખરે બહેનપણીની મદદથી મોબાઈલમાં સાવકા પિતાની હવસનો વીડિયો બનાવી માતાને બતાવતા જ માતાએ તાત્કાલિક પોલીસ મથકે જઈ નરાધમ સાવકા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રા વિસ્તારમાં રહેતી ઓડિશાવાસી યુવતી અને તેના ચાર સંતાનોને તરછોડીને તેનો પતિ આઠ વર્ષ પહેલા જતો રહ્યો હતો. ત્યારથી આ મહિલા રાજુ આજોધિયા યાદવ નામના ઈસમ સાથે લિવ ઇનમાં રહેતી હતી. આ મહિલા સાથે તેની સગીર પુત્રી તરફ પણ આ હવસખોરની નજર હતી. હાલ બાર વર્ષની વયની આ મહિલાની પુત્રી આઠ વર્ષની હતી ત્યારથી નરાધમ રાજુ યાદવ તેને અડપલા કરતો હતો, પરંતુ પિતા તરીકે લાડ કરતો હોવાનું સમજી બંને માતા પુત્રી તેને ગંભીરતાથી લેતી ન હતી. જોકે આ શખ્સે સગીર પુત્રીને પોતાની વાસનાનો શિકાર બનાવી હતી. આ સિલસિલો હંમેશનો થઈ ગયો હતો અને માતાને કેવી રીતે વાત કરવી તેની મૂંઝવણ અનુભવતી આ સગીરાએ બે મહિના પહેલા પરિણીત મોટી બહેનની અમરોલી રહેતી બહેનપણીના પતિનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર હકીકત જણાવી હતી. વોચમેન તરીકે નોકરી કરતો બહેનપણીનો પતિ ચાલક હતો. તેણે યુવતીના મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી આપી હતી. જે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ આ સગીરાનો ફોનના કેમેરાથી આ યુવક તેના રૂમમાં ચાલતું દ્રશ્ય live જોઈ શકતો હતો. બે મહિના પહેલા વહેલી સવારે ચાર વાગે સાવકો પિતા પેન્ટ પહેર્યા વિના આવ્યો હતો અને તરુણીને હવસનો શિકાર બનાવી હતી. તે મોબાઈલ ફોનમાં જોઈને યુવકે સગીરાની માતાને ફોન કરી જાણ કરી હતી. તે સાથે જ બળાત્કારની ઘટનાના સ્ક્રીનશોટ પણ પાડી લીધા હતા, જે સગીરાની માતાને બતાવતા તાત્કાલિક સગીરાની માતા પોલીસ મથકે પહોંચી હતી અને નરાધમ સાવકા પિતા રાજુ આજોધિયા યાદવ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા કાપોદ્રા પોલીસે તાત્કાલિક ગુનો નોંધી નરાધમ રાજુ આજોધિયા યાદવને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.